નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આપણી મહાન ભારતીય સેનાને વંદન કરવા માટે તિરંગા યાત્રા આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવી. મહાન ભારતીય સેનાના વંદન કરવા માટે તિરંગા યાત્રા આમ આદમી પાર્ટી દ્વારા સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા સાગર કમ્યુનિટી હોલથી કારગિલ ચોક સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેના દ્વારા પહેલગામ હુમલા બાદ જે શૌર્યવાન પરાક્રમ અને બહાદુરીથી પાકિસ્તાન ઉપર જે કાર્યવાહી કરવામાં આવી અને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો, તે નિમિત્તે આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા અને અન્ય કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને સાગર કમ્યુનિટી હોલથી તિરંગા યાત્રાને લઈ કારગિલ ચોક સુધી જય હિન્દ, જય જવાન, જય કિસાનના નારા સાથે આ મેળાનું, આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાયલ સાકરિયા. આજે આમ આદમી પાર્ટી દ્વારા સંગઠનના સાથીઓની સાથે આજે તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દેશની અંદર જે પરિસ્થિતિ અને યુદ્ધનું નિર્માણ છે ને સાથે સાથે પાકિસ્તાનને જે રીતે આપણી ભારતીય આર્મી, આપણી જે ભારતીય સેના જે જડબાતોડ જવાબ આપી રહી છે, એમના વંદનમાં અમે આજે આ કાર્યક્રમ કર્યો છે, તિરંગા પદયાત્રાનો કાર્યક્રમ કર્યો છે. અને જ્યારે આતંકવાદીઓનો સફાયો થતો હોય, આતંકવાદનો સફાયો થતો હોય અને ત્યારે આખા દેશને જે ગર્વ હોય અને સાથે સાથે આખો દેશ એકજૂટ થઈને આતંકવાદના સફાયામાં લાગ્યો હોય, ત્યારે અમે સૌ આ તમામ આર્મીઓ, તમામ સૈનિકો, તમામ દેશની સેવા કરતા લોકોને અમે વંદન કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ, સલામ કરીએ છીએ. અને સાથે સાથે જ્યારે પણ દેશની સેનાને, આર્મીને જરૂર પડશે સેવા માટે, અમારું કંઈ પણ અમારા પ્રકારની કોઈ પણ સેવાની જરૂર પડશે ત્યારે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સેવા માટે ખડે પગે ઊભા રહેશે.
ઝોનનો પ્રભારી છું.
આજે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, કયા કારણ?
આજે સમગ્ર દેશની અંદર જે 24 તારીખે પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરી અને ભારતીય 26 જેટલા ભારતીય નાગરિકોને મારી નાખવામાં આવ્યા, ત્યારબાદ આપણી ભારતીય સેનાએ પરાક્રમ દેખાડી અને આવા આતંકવાદીઓનો સફાયો કરવા માટે ઓપરેશન સિંદૂર દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. આ ભારતીય સેના દ્વારા આ ભારતના દુશ્મનને, આ આતંકવાદીઓનો જડમૂળથી સફાયો કરવા માટે આ સૈન્યએ જે પરાક્રમ કર્યું છે, એમને વંદન કરવા માટે, એમની સાથે આ ઘડીએ ઊભા રહેવા માટે એક ભારતીય નાગરિક તરીકે અમે બધા સાથે છીએ અને આ ભારતીય સેના એમને જડબાતોડ જવાબ આપી અને આતંકવાદીઓનો સફાયો કરે એની અંદર અમે સાથે છીએ. અને આ ઘડીની અંદર ભારતીય દેશની અંદર, આપણા દેશમાં જ્યાં પણ જરૂર જણાય ત્યાં સેવા કાર્યની અંદર આર્મીની સાથે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા કે દેશભક્તિ કાર્યક્રમ દ્વારા લોકોની અંદર દેશભક્તિ જાગૃત થાય એના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાતની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સુરતની અંદર પણ અમે આ આયોજન કરવામાં આવ્યું છે.